આ આપને જોઈને નવાઈ લાગશે કે આ શેનો નજારો છે, પણ અમે આવી પહોંચ્યા છીએ રાજપીપળાની ધરતી પર. પ્રકૃતિના ખોળે, કુદરતના ખોળે ખૂબ સુંદર આ નજારો છે. આપ જોઈ શકો છો, આકાશ વાદળ છાયું છે અને બિલકુલ જે પહાડ છે, ડુંગર છે, એની નીચેની તરફ વાદળો આવી ગયા છે. જે ધુમ્મસ નીચે છે, પહાડ ઊંચે છે. જે પહાડની ટોચ જોવાય છે એ ઉપર છે અને ધુમ્મસ વાદળ નીચે છે. ખૂબ સુંદર પ્રકૃતિના દ્રશ્યો છે. અમે આપને બતાવવા કોશિશ કરીએ અને એવા સુંદર જગ્યા પર અમે આવી પહોંચ્યા છીએ.
मेरे को वीडियो बनानी है।